જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણીશું કે અષાઢ માસ ક્યારે શરૂ થાય છે તેમજ તેના મહત્ત્વ વિશે જાણીશું. અષાઢ માસ ઘણો પવિત્ર માસ છે. અષાઢ માસ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યો છે. અષાઢ માસમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. અષાઢ માસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં હંમેશા સુખ શાંતિ પ્રાપ્ત થતી હોય છે. અષાઢ મહિનામાં ઉપવાસ વગેરે કરવાથી ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. જો તમને મારી આ વાર્તા ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો તમને મારી આ ચેનલ ગમે તો સબસ્ક્રાઈબ કરી લો કે જેથી કરીને અવનવી વાર્તા તેમજ ઇતિહાસ રોજ તરત સાંભળવા મળશે. મિત્રો, અષાઢ માસ તારીખ 27 જૂને શરૂ થાય છે. અષાઢ માસ ઘણો જ પવિત્ર માસ છે. આ માસમાં ઘણા વ્રત આવે છે, જેમ કે ગૌરી વ્રત, જયા પાર્વતીનું વ્રત, ગુરુ પૂર્ણિમા. આ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ માસમાં ચાતુર્માસ શરૂ થાય છે. ચાતુર્માસ 4 મહિનાનું હોય છે. આ માસમાં દેવશયની એકાદશી આવે છે, જેવા ઘણા વ્રત આવે છે. એટલે આ માસ ઘણો જ પવિત્ર માસ છે. આ માસમાં ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. પૂજા કરવાથી આપણા જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થતી હોય છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીથી ક્ષીરસાગરમાં શયન કરે છે. ચાતુર્માસ આ એકાદશીથી શરૂ થાય છે. ચાતુર્માસમાં શુભ અને શુભ કાર્ય કરવામાં આવતા નથી. આ મહિનામાં ઘણા ઉપવાસ અને તહેવારો ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવે છે, જેનું વિશેષ મહત્ત્વ છે. તો ચાલો જાણીએ કે આ મહિનામાં શું શુભ કરવું અને શું અશુભ છે તેના વિશે જાણીએ. અષાઢ માસ ખેડૂતો માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ માસ છે, કારણ કે ખરીફ પાકો વાવવાનો સમય આ માસમાં આવે છે. એટલે ખેડૂતો માટે આ માસ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. અષાઢ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશી તારીખ 6 જુલાઈએ છે અને આ દિવસે ભગવાન વિષ્ણુ 4 માસ સુધી યોગ નિંદ્રામાં જાય છે. તેને ચાતુર્માસ કહેવામાં આવે છે. આ સમયગાળામાં વિવાહ અને કોઈ પણ માંગલિક કાર્ય થઈ શકે નહીં. જોકે અષાઢ માસમાં ભગવાન વિષ્ણુની ભજન, કીર્તન, ધાર્મિક અનુષ્ઠાન અને તપ કરવાનું વિશેષ મહત્ત્વ છે. અષાઢ માસમાં આત્મશુદ્ધિ, દાન પુણ્ય કરવાથી ઉત્તમ ફળ મળે છે અને પૂજાપાઠનો ઘણો ફાળો છે. તેમજ અષાઢ માસમાં શું કરવું જોઈએ? અષાઢ માસમાં ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા અને ભક્તિ કરવી જોઈએ, કેમ કે આ મહિનામાં દેવશયની એકાદશી પણ આવે છે. આ મહિનામાં જળ સંરક્ષણ અને જળનું દાન કરવું જોઈએ. આ સાથે જરૂરિયાતમંદોને અન્ન, વસ્ત્ર અને જળનું દાન કરવું જોઈએ. તેમજ નિયમિત તુલસી માતાની પૂજા કરવી જોઈએ. તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. આ સાથે ધાર્મિક અનુષ્ઠાન, ભજન, કીર્તન અને તપસ્યા પણ કરવી જોઈએ. તેમજ આ માસમાં દેવશયની એકાદશીની ચાતુર્માસ શરૂ થાય છે, તેથી આ સમયગાળામાં કોઈ પણ માંગલિક કાર્ય કરવું જોઈએ નહીં. આ માસમાં માંસાહાર અને તામસિક ભોજનનો ત્યાગ કરવો જોઈએ. બોલો વિષ્ણુ ભગવાનની જય.